શ્રી અખીલ કચ્છ પ્રાથમિક શિક્ષક નિધિ સાર્વજનિક ટ્રસ્ટનો 42મો સન્માન સમારંભ શ્રી પાટવાડી શાળા નંબર 1 ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ લક્ષ્મીકાંતભાઈ પંડ્યા, દિનેશભાઈ શાહ, રાજેશસિંહ ગોળ, પ્રજ્ઞેશભાઈ છાયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે ભુજ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં નિવૃત્ત શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય, રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક મેળવનાર તેમજ પીએચડી શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શિક્ષકોના સંતાનોને પણ બિરદાવવામાં આવ્યા હતા. તેજસ્વી વિદ્યાર્થીઓને પારિતોષિક વિતરણ અને શિષ્યવૃત્તિ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના 42મા સન્માન સમારંભમાં કચ્છભરમાંથી શિક્ષક પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. રશ્મિકાંતભાઈ પંડ્યાએ Chanchal News સાથે વાત કરી હતી.
ખાસ કરીને સંસ્થા 1974માં એની સ્થાપના થઈ હતી અને શિક્ષકોની પ્રગતિ માટે એ કામ કરે છે. જે તે સમયે 100 રૂપિયા પગાર હતો ત્યારે અમે શિક્ષકનું મરણ થાય તો 1000 રૂપિયાની સહાય કરતા. પછી ધીમે ધીમે એમાં સુધારો કર્યો, એ તો અમે ચાલુ જ રાખ્યું છે, પણ વિદ્યાર્થીઓને સન્માન કરવાનો કાર્યક્રમ પણ શરૂ કર્યો. એમાં ધોરણ ચોથાથી કરીને ઉચ્ચ કક્ષા સુધી જે અભ્યાસ કરે એ નામાંકિત પારિતોષિક યોજના જે અમે કરી છે એના પ્રમાણે એના પુરસ્કાર આપીએ છીએ. હા, નામાંકિત પારિતોષિક જે અપાય છે એમાં પણ અમે સંસ્થાકીય એટલું ને એટલું ઉમેરીને પણ બાળકોને ન્યાય મળે એના માટેના અમારા પ્રયત્ન છે. અને ખાસ કરીને આ સંસ્થા ઘણા વર્ષો જૂની હોય, એના કેટલાક સભ્યો તો અવસાન પામ્યા છે, એટલે આ વખતે અમે એક ઝુંબેશ ઉપાડવાના છે કે આ સંસ્થામાં ખાસ કરીને આજીવન સભ્યો શિક્ષકો બને તો એના સંતાનો વધુમાં વધુ આ ઇનામ પાત્ર બને અને સંખ્યામાં વધારો થાય. આગામી દિવસોની અંદર રાજ્ય રાષ્ટ્રીય પારિતોષિક વિજેતાનું પણ અમે સન્માન કરીએ, પણ હવે જિલ્લા લેવલે પણ શિક્ષકો જો સન્માનપાત્ર બને તો એનું પણ સન્માન, અને ખાસ કરીને જે લોકો નિવૃત્ત થાય છે એમનું પણ અમે સન્માન દર વર્ષે કરીએ છીએ. એ રીતે આજે પણ જે શિક્ષકો પોતે વિગત મોકલે અને વિગત મંગાવવા પાછળનો અમારો હેતુ એ જ છે કે એને કાંઈ પણ મેડલ કે સન્માનપત્ર બનાવવો તો એની વિગત તો આપણા પાસે હોવી જોઈએ ને, એ રીતે અમે માંગીએ છીએ. એટલે આ સન્માન જેટલા નિવૃત્ત થાય એટલા બધા રજૂ નથી થતા, પણ જે રજૂ થાય છે એનું બધાનું સન્માન અમે મોમેન્ટો અને શાલથી કરીએ છીએ. આ ઉપરાંત અમને ઘણી વખત જો કોઈને સહાયકની જરૂરત પડે પણ હમણાં કોઈ સહાયની જરૂરિયાત નથી પડતી, કારણ કે પગાર અને સરકારની સુવિધા પણ વધી ગઈ છે, એટલે એ અમે કરી શકતા નથી. પણ આજીવન સભ્યો શિક્ષકો બને એ આપના માધ્યમથી હું શિક્ષકોને વિનંતી કરું છું. આજે અમારા બાળકો જે છે, બાળકો નામાંકિત પારદર્શી વિજેતા થયા છે, એનો સન્માનનો, નિવૃત્ત શિક્ષકનો સન્માનનો અને પીએચડી થયેલા શિક્ષકોનું સન્માન પણ અમે ચાંદીના મેડલથી જુદા જુદા વિદ્યાર્થીઓનું અને શાલ અને મોમેન્ટો દ્વારા અને રોકડ પુરસ્કાર દ્વારા આજે અમે કાર્યક્રમ રાખ્યો. એમાં અમારા ભાઈશ્રી ભુજ તાલુકાના ભાઈશ્રી ઘનશ્યામસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને માંડવીથી અમારા સાથી મિત્ર ભાઈ શ્રી દિનેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા, રમેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા, વનરાજભાઈ ઉપસ્થિત રહ્યા અને નવા કાર્યકરો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા, એ માટે આનંદની લાગણી અનુભવ.